મેટ્રોની કામગીરીને લઈને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. જી હા, સ્થાનિક દુકાનદારોએ મેટ્રોનું કામ બંધ કરાવ્યું છે. આપને જણાવી દઈએ, બાવીસ માસથી વળતર ન મળતા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક દુકાનદારોએ મેટ્રોનું કામ બંધ કરાવી દીધું છે. આખરે કેમ આ મેટ્રોનું કામ બંધ કરાવવામાં આવ્યું છે તે સૌથી મોટો સવાલ છે, કેમ કે આ પહેલા પણ આપણે જોયું છે મેટ્રોનો વિરોધ, સાથે સાથે બુલેટ ટ્રેનનો વિરોધ, કોઈને કોઈ એવી સમસ્યા ત્યાંના જે સ્થાનિકો હોય છે તેમને નડતી હોય છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ જે સમસ્યા છે તેનું નિરાકરણ નથી આવ્યું. સુરતમાં ભાગળ પર મેટ્રોની કામગીરીને લઈને સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક દુકાનદારોએ મેટ્રોનું કામ બંધ કરાવ્યું છે, કેમ કે મેટ્રોના કામના કારણે તેમની દુકાન, તેમના ધંધાને અસર પહોંચી રહી છે. બાવીસ માસથી વળતર પણ નથી મળ્યું તેવો આરોપ અને આક્ષેપ સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે. બાવીસ માસ જેટલો સમય તેઓ રાહ જોઈને બેઠા હતા, છતાં પણ તેમને કોઈ વળતર નથી આપવામાં આવ્યું. રસ્તો ખુલ્લો કરવા માંગ કરવામાં આવી રહી છે અને એ માંગ હોય જ, કેમ કે સ્વાભાવિક રીતે રસ્તો બંધ હોય તો ધંધા પાણીને પણ અસર થાય છે. વળતર પણ નથી મળ્યું, તેની વચ્ચે હાલ તો સ્થાનિક વેપારીઓમાં વિરોધ.
Surat શહેરના અલગ અલગ વિસ્તારોમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાગળ વિસ્તારમાં જે રીતે મેટ્રોની કામગીરી ચાલી રહી છે ત્યાંથી સ્થાનિક લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા બાવીસ મહિનાથી સ્થાનિક જે દુકાનદારો છે તેમને વળતર આપવામાં આવ્યું નથી, જેને કારણે આપ જોઈ શકો છો જે મેટ્રોની જે કામગીરી ચાલી રહી છે ત્યાં કામ બંધ કરાવવા માટે સ્થાનિક લોકો પહોંચી ગયા છે. મોટી સંખ્યામાં જે દુકાનદારો છે તે હવે રસ્તા પર ઉતરી આવ્યા છે, કારણ કારણ કે વારંવાર જે લોકો છે, જે સ્થાનિક અધિકારીઓ છે તેમને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તેમની જે રજૂઆત છે તે રજૂઆત સાંભળવામાં આવી નથી. અને હાલ આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે સ્થાનિક જે લોકો છે તે લોકો દ્વારા તાત્કાલિક ધોરણે જે મેટ્રોની જે કામગીરી છે તે બંધ કરાવવા માટે અહીં આવી પહોંચ્યા છે. અગાઉ જે ડ્રિલિંગને કારણે જે સ્થાનિક જે દુકાનનો જે પોપડો છે તે પોપડો પણ નીચે પડી ગયો હતો. વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે જે દુકાનદારો છે તે ગરીબ વર્ગથી બિલોંગ કરે છે, તેમને ક્યાંક ને ક્યાંક વળતર આપવામાં આવે, પરંતુ જે મેટ્રોના જે અધિકારી છે તે તેમની વાત નથી સાંભળી. સ્થાનિક લોકો દ્વારા અગાઉ કલેક્ટરને પણ આ અંગે રજૂઆત કરી છે, સુડામાં રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ પણ પ્રકારનું જે વળતર છે તે વળતર આપવામાં આવ્યું ન હતું. અને હાલમાં સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, જે લોકો છે તે લોકોમાં હાલ રોષની લાગણી જોવા મળી રહી છે. હું બીજી તરફ આપને દ્રશ્યો બતાવવા માંગીશ, જે સ્થાનિક લોકોનો જે છે તે હાલ રસ્તા પર ઉતરી આવ્યા છે અને આ રીતે જે કામ છે તે કામ બંધ કરાવ્યું છે, કારણ કે છેલ્લા બાવીસ મહિનાથી તેમને જે વળતર છે તે વળતર ચૂકવવામાં આવ્યું નથી. આપ જોઈ શકો છો આખે આખું જે મેટ્રોનું જે કામ છે તે કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે. આપણી સાથે અહીંના જે સ્થાનિક છે તે જોડાયા છે. જી, કઈ વાતને લીધે વિરોધ અને કઈ રીતે વિરોધ કર્યો?
હવે બે હજાર બે હજાર ત્રેવીસથી આ જે રોડ બંધ કરવામાં આવ્યો છે, અમને જ્યારે સ્ટાર્ટિંગમાં બંધ કરવાનો ત્યારે એવું કહેવામાં આવ્યું કે તમારો પચાસ ટકા રોડ ખુલ્લો રહેશે, પચાસ ટકા ચાલુ રહેશે. પણ સડનલી પછી એ લોકોએ એક બેરિકેડિંગ એકદમ ચાર ફૂટ અંદર ખસે ફૂટપાથ પર કરી દીધી. અમારે આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. અમને ખાલી ફૂટપાથથી આવવા જવાનો રસ્તામાંથી અમારે ધંધો કરવાનો, માલ મટીરિયલ લાવવાનો અમને બહુ જ તકલીફ પડે છે, જેને કારણે અમે રજૂઆતો કરી કરીને અઢાર મહિનાથી રજૂઆતો કરી, પણ કોઈ સાંભળનાર કોઈ નથી. એટલે આખરે અમે નિર્ણય સર્વ બધાએ સર્વસંમતિથી નિર્ણય લીધો છે કે હવે જ્યાં સુધી અમારો રોડ ખોલીને નહીં આપે કાં તો અમને વળતર આપે પછી જ કામ ચાલુ થશે.
જી, આપ જોઈ શકો છો હાલમાં જે લોકો છે તે લોકો દ્વારા મેટ્રોના જે અધિકારી છે તેમની પાસેથી કામ અહીં બંધ કરાવવા માટે આવી પહોંચ્યા છે. જી કાકા, શું મુખ્ય માંગ છે? અધિકારીઓ સાંભળે છે?
નથી સાંભળતા એ લોકો, કોઈ સાંભળતો નથી, કોઈ જવાબ નહીં. એટલું બધું ગંદુ છે, આવવા જવાની બહુ તકલીફ છે, કોઈને કંઈ પડી જ નથી. એ લોકોને બી એવું, મ્યુનિસિપાલિટીવાળાને, એસએમસી વાળાને બી એવું, એકવાર આવીને અમારી તકલીફ જો, અમને કેટલી તકલીફ છે. શું દુકાનોમાં ગરાગી નથી? જે રિટેલમાં ગરાગી હતી, આપણે દવાવાળાનો એક દાખલો લો તમે, જ્યાં લાઈન લાગતી હતી, દસ દસ માણસ એક્સ્ટ્રા બેસતા હતા, આજે ત્યાં કાગડા ઉડે છે.